ધંધુકા પોલીસની સફળ કાર્યવાહી, રૂપિયા પાંસઠ હજાર સાતસો સાહીઠ મૂલ્યના ગાંજાના જથ્થા સાથે બે ઇસમો ઝડપાયા. અમદાવાદ જિલ્લાના ધંધુકા પોલીસને મળેલી ચોક્કસ બાતમીને આધારે હડાળા પાણશીણા રોડ ઉપર નશાકારક ગાંજાની હેરાફેરી કરતા બે ઇસમો ઝડપાયા. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન એસઆઈ અજય કુમાર શંકરભાઈને મળેલી ગુપ્ત માહિતીના આધારે પોલીસ ટીમે રેડ કરી અને બે આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપીઓ અશ્વિનભાઈ પ્રભાતભાઈ ડાભી અને મહેન્દ્રસિંહ વીરસિંહ સોલંકી બંને હડાળા ગામના રહેવાસી છે અને તેમની પાસેથી કુલ ત્રણ પોઈન્ટ નવસો બાવન કિલોગ્રામ ગાંજો, મોબાઈલ ફોન, મોટરસાયકલ, રોકડ મળીને કુલ રૂપિયા પાંસઠ હજાર સાતસો સાઠનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કામગીરી માટે મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વેગુઆ જોશીના માર્ગદર્શન હેઠળ ઇન્સ્પેક્ટર યોબી જોગરાણા અને તેમની ટીમે તકેદારીપૂર્વક કામગીરી આપી હતી અને ટીમમાં એસઆઈ હરદીપસિંહ, મહેશભાઈ, અજયકુમાર અને કેટલાક પોલીસ કોન્સ્ટેબલ પણ સામેલ હતા. કાયદેસરની કાર્યવાહીથી નાર્કોટિક્સ વિરુદ્ધ ધંધુકા પોલીસની સતત ચુસ્ત કામગીરી સાબિત થાય છે.